ગુજરાતમાં કે ગુજરાતની બહાર રહેતા કોઈ પણ વ્યક્તિને કોઈ સવાલ કરે કે દારૂબંધી એટલે શું, તો એનો સ્પષ્ટ અર્થ એ થાય છે કે ટીપુ એ દારૂ ન મળવો જોઈએ એવો નહીં, પણ એના પર નિયંત્રણ. જો ખરેખર અર્થ આ જ હોય તો આપણે ત્યાં તો પોલીસ જ દારૂનું પાયલોટિંગ કરે છે, એનું શું? પોલીસના જ કારણે પોલીસ જ બુટલેગરના ઝપાટે ચડીને જીવ ગુમાવે છે, એનું શું? એનાથી પણ વિશેષ પીએસઆઈ દારૂ ઢીંચીને અકસ્માત કરે અને રસ્તામાં જે આવે એને બેફામ અડફેટે લેતા જાય, એનું શું? વડોદરામાં પીએસઆઈએ બેફામ દારૂ ઢીંચીને 3 વાહનોને ઉડાવ્યા, જેમાં 2 મહિલા પોલીસ કર્મચારીઓ પણ હતા. નમસ્કાર, આપની સાથે હું સેજલ. વડોદરા શહેરના છાણી વિસ્તારમાંથી 24 મેની રાત્રે એક કાળા કલરની બ્રેઝા નીકળે છે અને એક કાર અને 2 એક્ટિવાને અડફેટે લેતી જાય છે. આ અકસ્માતમાં એક્ટિવા સવાર 2 મહિલાઓને ઈજા પહોંચે છે અને સારવાર માટે એમને ખસેડવામાં આવે છે. આ વખતે અકસ્માત સર્જનાર કોઈ નબીરો નહીં પણ પોલીસ કર્મચારી છે. ખાખી વર્દીમાં દારૂ પીને નીકળેલો પોલીસ કર્મચારી. બ્રેઝા કારથી અકસ્માત સર્જનાર પીએસઆઈ YH Padhiyar એટલી હદે નશામાં હતા કે એણે રાહદારી યુવકો સાથે ઝપાઝપી પણ કરી. જ્યારે યુવકો દ્વારા એમની કારની તપાસ કરવામાં આવી તો ખબર પડી કે વિદેશી બ્રાન્ડની દારૂની ઘણી બધી બોટલો એમાં પડી છે. તપાસ કરી તો ખબર પડી કે નશામાં પીએસઆઈ YH Padhiyar Rajpipla traffic વિભાગમાં ફરજ બજાવે છે અને હાલ રજા ઉપર હતા અને એ દારૂ પીને બોટાદ પોતાના ઘરે જઈ રહ્યા હતા. જ્યારે લોકો આ કહેવાતા ખાખીધારી રક્ષકને પકડે છે ત્યારે એ ભાઈ શું બોલે છે, એની હાલત શું છે એ દ્રશ્ય જુઓ. બાકીના દ્રશ્ય પણ જુઓ કે વાહનોની શું હાલત થઈ છે અને એ પણ સાંભળો કે ઝોન 1ના ડીસીપી જુલી કોઠિયા શું કહે છે.
ફૂલ દારૂ પડ્યો અંદર.
એ ઊભો ના થાય લા, પકડીને રાખજો, ઊભો ના થાય. ગભરાય હું લેવા? હું અહીં બેઠો છું ને, ઉડાડ દે મને યાર છે.
આજરોજ એક જીએસએફસી પાસે અકસ્માત થયો છે, ભીડ જમા થઈ છે એવો મેસેજ મળતાની સાથે છાણી પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ છે ત્યાં પહોંચતા જાણવા મળેલ કે કોઈ પોલીસ કર્મચારી અધિકારી દ્વારા જ એક એક્સિડન્ટનો બનાવ બનેલો છે અને એ છે પીએસઆઈ YH Padhiyar, જે હાલ રાજપીપળા ખાતે નર્મદા જિલ્લામાં ફરજ બજાવે છે એવી પ્રાથમિક માહિતી મળેલ છે અને પોતાના વતન તરફ રજામાં જઈ રહેલ હોય એ દરમિયાન આ અકસ્માતનો બનાવ બનેલો છે અને પ્રાથમિક રીતે જોવા પણ મળેલ છે કે તેણે નશો કરેલો છે.
મેડમ, રજા પર હતા કે કેવું હતું?
એ હાલ એની પૃચ્છા કરતા જણાવે છે કે હું મારા વતન તરફ જઈ રહ્યો હતો.
આગળ શું કાર્યવાહી કરવામાં આવશે?
એમના વિરુદ્ધ જે કાયદેસરની કાર્યવાહી છે એ કરવામાં આવશે. એમના જે જિલ્લા એસપી છે એમને પણ જાણ કરવામાં આવશે અને ખાતાકીય જે કાર્યવાહી કરવાની થશે એ તમામ કાર્યવાહી કરવામાં આવશે.
તો મેડમ કહી રહ્યા છે કે પ્રાથમિક દૃષ્ટિએ લાગે છે કે નશો કર્યો છે અને એમના સામે ખાતાકીય તપાસ પણ કરવામાં આવશે. અત્યાર સુધીની તમામ ખાતાકીય તપાસોમાં શું સામે આવ્યું એ સૌ કોઈ જાણે છે. નશામાં પીએસઆઈ YH પઢિયારે એક જીએસટી એડિશનલ કમિશનરની કાર, બે મહિલા પોલીસકર્મીની એક્ટિવા અને એક યુવકની એક્ટિવાને અડફેટે લીધું છે. આ અકસ્માતમાં બંને મહિલા પોલીસ કર્મચારી ઇજાગ્રસ્ત થયા છે. છાણી પોલીસે અકસ્માત, દારૂ પીધાનો અને ગાડીમાંથી દારૂ મળી આવવા મામલે ગુનો નોંધ્યો છે. દારૂબંધીની નીતિની સૌથી મોટી કમનસીબી એ છે કે આ નીતિનો અમલ કરાવનાર ખુદ પોલીસ દારૂ પીવે છે અને એ જ નીતિના નામે લાખોનો તોડ પણ કરે છે. ગાંધીના ગુજરાતમાં ગાંધીના ગામમાં જ દરિયા કિનારે ખુલ્લેઆમ દારૂ વેચનાર પણ તમને મળશે અને ગાંધીના દારૂબંધીવાળા ગુજરાતમાં બેફામ દારૂ વેચાતો, પીવાતો, બનાવાતો, લવાતો અને વેપાર થતો પણ મળશે. રાજ્યના ગૃહમંત્રી ખુલ્લેઆમ જાહેરમાં આવીને એકવાર નહીં વારંવાર બોલે છે કે ચમરબંધીને છોડવામાં નહીં આવે, યુવાઓને બરબાદ કરતો નશાનો કાળો કારોબાર ચલાવી લેવામાં નહીં આવે, એ કાળો કારોબાર ચલાવનારને પણ છોડવામાં નહીં આવે. પણ આ બધું જ ફિલ્મી ડાયલોગ એટલે લાગે છે કેમ કે એમના જ નાક નીચે એમના જ ડિપાર્ટમેન્ટના લોકો બેફામ રૂપિયા પણ રડે છે અને એ જ દારૂબંધીના નામે વેપાર પણ કરે છે અને પીવે પણ છે. એક બાજુ ગાંધીના ગુજરાતમાં દારૂબંધીનો કાયદો અમલમાં છે, એનો કડક રીતે અમલ થઈ રહ્યો છે એવો સરકાર દાવો કરે છે, એવી દુહાઈ આપે છે, એવા બણગા ફૂંકે છે, પણ થોડા સમય પહેલા નર્મદા જિલ્લા પોલીસ વડાએ જ દારૂબંધીની કેવી સ્થિતિ છે એની પોલ ઉઘાડી પાડી છે. એમણે ખુદ જિલ્લા પોલીસને પત્ર લખીને ચેતવણી આપી હતી કે નર્મદા જિલ્લાની સ્થાનિક પોલીસ જ બુટલેગરો સાથે મળીને દારૂના ધંધાને પ્રોત્સાહન આપી રહી છે. અડ્ડા પર રેડ એટલા માટે નથી પડાતી કે દારૂની હેરાફેરી ત્યાંથી જ થાય છે. દારૂની હેરાફેરી કરતા વાહનોનું ખુદ પોલીસ જ પાયલોટિંગ કરે છે, પછી એ એ અડ્ડા પર એ કેવી રીતે રેડ પાડે? અને દારૂના જથ્થાને એ જે તે સ્થળે એ પોલીસ જ પહોંચાડે છે. હર્ષભાઈ, આ બાજુ થોડું ધ્યાન આપજો. એટલે જે લોકો સેફટી, સલામતી અને સુરક્ષાની ગુજરાતની જનતાને વાયદો કરે છે ખાખી પહેરીને, એ જ સામાન્ય જનતાને કે એમના જ ડિપાર્ટમેન્ટના લોકોને ઉડાવતા પણ ફરે છે. અને તમારા બોલેલા કડક વચનો પણ ડાયલોગ ન લાગે એ પણ જોજો. તમે શું માનો છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.